આવી રહ્યું છે માવઠું. ગુજરાતમાં ચોમાસું વહેલું આવે તેવી આગાહી છે, પરંતુ તેની સાથે હજુ પણ રાજ્યમાં કમોસમી છૂટો છવાયો વરસાદ પડવાની પણ સંભાવના છે અને આગાહી પણ હવામાન વિભાગે જ કરી છે. આગામી 7 દિવસ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે, જેના કારણે ખેડૂતોને ફરી નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે કૃષિમંત્રીએ એક મોટી જાહેરાત કરી છે. ત્યારે શું છે આ જાહેરાત, ક્યાં પડવાનું છે માવઠું, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતના ખેડૂતો માટે આ વર્ષે કુદરતનો કહેર ઓછો નથી થયો. અગાઉ પડેલા કમોસમી વરસાદે કેરી, શાકભાજી અને અન્ય પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું. ખાસ કરીને ગુજરાતની ગર્વ ગણાતી કેસર કેરીનો પાક આ વખતે મોટા પાયે બરબાદ થઈ ગયો છે.
કેરીમાં ઉત્પાદનમાં અત્યારે નિષ્ફળ થઈ ગયા. 10% કેરી હતી કરી ગઈ. કરારના હિસાબે ટોસાઈ ગઈ ને કેરી હિન્દી શેરવાળો થઈ ગઈ, સાંધી પડી ગઈ. સાંધી પડી એટલે કેરી ખરી ગઈ છે. હવે બાગાયત ખેડૂતને કાંક આપે સરકાર તો બાગાયત ખેતી આગળ હાલે. બાગાયત ખેતી બહુ મોંઘી છે.
પહેલાં વરસાદ આવ્યો, પછી વા આવ્યો, એના હિસાબે કરા પડ્યા. એના હિસાબે કેળુમાં બહુ નુકસાન થયું છે. પવનના હિસાબે પડી ગયું છે, પાંદડા ફફડાવી નાખ્યા છે, કેરીને ડાઘ બહુ પડી ગયા છે. એ માટે અમને સરકાર કાંઈક સહાય આપે તો સારું છે.
એક વધુ માવઠું ગુજરાતના આકાશમાં મંડરાયું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે.
डे 6 और डे 7 की बात करेंगे तो डे 6 और डे 7 में भी नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन में भावनगर और अमरेली के लिए डे 6 और डे 7 में हैवी रेनफॉल की वार्निंग है। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 7 दिनों के लिए मैक्सिमम टेम्परेचर में ज़्यादा सिग्निफिकेंट चेंज नहीं देखने को मिलेगा। और मैक्सिमम टेम्परेचर रियलाइज़ की बात करेंगे तो अहमदाबाद में 38.8 और गांधीनगर में 38.4 degree Celsius maximum temperature realise हुआ है।
ગુજરાતના ખેડૂતો માટે આ સમાચાર ચિંતાનું કારણ બન્યા છે, કારણ કે પહેલા પણ માવઠાનો માર ઝીલ્યો અને હવે વધુ એક માવઠું બચેલા થોડા ઘણા પાકનો પણ સર્વનાશ કરી નાખશે.
હાલ તો ખેડૂતોને ઉપર આકાશ ને ધરતી એવી ખેડૂતોની પરિસ્થિતિ હર સિઝનમાં એકાદ માવઠું તો અસર કરતી જ હોય સીધી ખેડૂતોને. અત્યારે જુવાર, અજમો, ખેડૂતોનો ઘાસચારો પશુઓ માટે.
કહી શકાય છે કે મોંમાં આવેલો જે કોરી હોય છે છીનવાય છે.
હા, હાલ ખેડૂતોને જે પશુઓને ખવડાવવા માટેનો જે અગત્યનો ઘાસચારો એને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાય એવું લાગે.
આ બધાની વચ્ચે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને રાહતના સમાચાર આપ્યા છે. તેમણે જણાવ્યું કે બાગાયતી વિભાગને નુકસાનના સર્વેનો આદેશ આપવામાં આવ્યો છે. સર્વેનો રિપોર્ટ આવ્યા બાદ સરકાર ખેડૂતોને વળતર આપવા માટે આગળની કાર્યવાહી કરશે.
કેરીના બગીચાઓને જે નુકસાન થયું હોય એના અંગેની ઘણી બધી રજૂઆતો સરકારને મળી છે. સરકારના બાગાયતી વિભાગને અમે આદેશ કર્યો છે કે તમે આવું સર્વે તાત્કાલિક કરીને સરકારશ્રીમાં રિપોર્ટ સબમિટ કરો. રિપોર્ટ આવે ત્યાર પછી અમે આગળની કાર્યવાહી હાથ ધરવાના છીએ અને સરકાર બાગાયત વિભાગ દ્વારા બાગાયતી કેરી પકવતા ખેડૂતોને મદદરૂપ થવાના પૂરતા પ્રયત્નો કરી રહી છે.
મંત્રીજીના આ નિવેદનથી ખેડૂતોમાં એક નવી આશા જાગી છે, પરંતુ ફરીથી આવી રહેલા માવઠાની આગાહીએ તેમની ચિંતા વધારી દીધી છે. હવે ખેડૂતોની નજર સરકારની સહાય અને સર્વેના પરિણામો પર ટકેલી છે.
અંદાજે 4થી 5 લાખ રૂપિયાનું હાલમાં અત્યારે નુકસાન છે. મારી અપેક્ષા છે કે સરકાર બધું સર્વે કરીને, જેમ વહેલી તકે સર્વે કરીને બધું અને અમને કંઈક સહાય જે કરે તો અમે કંઈક પગભર થાય.
ગુજરાતના ખેડૂતો માટે આ એક કપરો સમય છે. એક તરફ કુદરતનો કહેર તો બીજી તરફ સરકારી સહાયની આશા. ત્યારે જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં સર્વેનો રિપોર્ટ અને સરકાર શું નિર્ણય કરે છે. Bureau report, Zee media.